મહારાજા પરીક્ષિતે જે માથા ઉપર મુકુટ પહેર્યો છે એ જરાસંધનો છે. જરાસંધે ગામનું લૂંટી લૂંટીને જ ભેગું કર્યું. અને યાદ રાખજો, તમારા કરોડો અબજોની સંપત્તિ હોય ને એમાં લાખ રૂપિયો કોકનો અનીતિનો આવી ગયો ને તો ઓલું જે હોય ને હુપડા સાફ કરી નાખે બધું, જેટલું હોય ઠામુકું લઈ જાય. એટલે લાખના લોભમાં કરોડોનું નુકસાન ન કરવું. અનીતિનો એક રૂપિયો પણ તમારું બધું લઈ જાય છે. પ્રભુ જંગલમાં ગયા અને ત્યાં શમીક મુનિના આશ્રમમાં શમીક મુનિને પાસેથી જલ અને અન્ન માગે છે, પણ મળ્યું નહીં. એટલે ખીજમાં આવી અને રાજાએ ગળામાં મરેલો હર્પ પહેરાવ્યો. અને આ દ્રશ્ય એક શિષ્ય જોઈ ગયો. કૌશિકી નદીના ગુનામાં સ્નાન કરતા શૃંગીને કીધું અને શૃંગીએ શાપ આપ્યો. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હનિ દંશ્યતે સ્મ કુલાંગારમ ચોદિતો મે તદદ્રહી. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ આ વાતના સાક્ષી બને. મારા પિતાના ગળામાં, અતિ સરળ પિતાના ગળામાં જેણે મરેલો હર્પ પહેરાવ્યો છે, આજથી સાતમે દાડે જીવતો તક્ષક નાગ એને કરડશે, એનું મૃત્યુ થશે. શાપ આપ્યો. હવે આ શાપના વિમોચન માટે ભાગવત થઈ. ભાગવત શું કામ? એનો જવાબ. ઘરે આવીને માથાનો મુકુટ જ્યાં નીચે ઉતાર્યો, સંત બીજ પલટે નહીં ચાહે જુગ બીતે અનંત, ઊંચ નીચ ઘર નીપજે સોતો સંત કો સંત. સૂર્યની આડા કે ચાંદાની આડા વાદળા આવી જાય તો થોડોક પ્રભાવ ઓછો પડે, પણ જેવા વાદળા હટે એટલે હતો એનો એ પ્રભાવ પાછો દેખાય. એમ ઉત્તરાના દીકરા અભિમન્યુના દીકરાના સંસ્કારો પુનઃ જાગૃત થયા. અદ્યૈવ રાજ્યમ બલબર્ધકોશમ દહંતુ બ્રહ્મકુલાલનો મે. આજે જ હું રાજા મટી જાઉં. બ્રહ્મકુલાલન બ્રાહ્મણ કુળનો અપરાધ કર્યો. જો દુનિયામાં બધું કરવું, બ્રાહ્મણ કુળનો અપરાધ ન કરવો. ભવાટવીના વર્ણનમાં પણ આ વાતનો ઉલ્લેખ છે. રાજા વર્ણન કરે કે મહારાજ, હું ન યમના દંડથી ડરું છું, ન ઇન્દ્રના વજ્રથી ડરું છું, ન અગ્નિથી, ન સૂર્યથી, ન ચંદ્રમાથી, ન દેવથી, ન દાનવથી, પણ હું ડરું છું બ્રાહ્મણ કુળના અપરાધથી. બ્રાહ્મણના દીકરાને કોઈ દિવસ એના શક્ય હોય તો આશીર્વાદ લેવા પણ. સુંદર કથા કહી છે. આ બાજુ શાપ મળ્યો એટલે ગંગાને કિનારે આવી અને સુખદેવજી મહારાજ કથા કરે અને પરીક્ષિત સાંભળે અને સાત દિવસમાં મુક્તિ મેળવી છે. આવી કથા છે.